કેમ છો મારા પ્રિય દર્શકો? શું તમે 10મી અને 12મી બોર્ડની પરીક્ષાના પરિણામો ક્યારે જાહેર થશે તે જાણવા માટે આતુરતાથી રાહ જોઈ રહ્યા છો? આસપાસ વળગી રહો, કારણ કે આપણે આજે તે પ્રશ્નમાં ડૂબકી લગાવી રહ્યા છીએ. દરેક વ્યક્તિનું પાછું સ્વાગત છે. આજે અમે બોર્ડ પરીક્ષાના પરિણામોની જાહેરાતને લગતી નર્વરેકિંગ અપેક્ષાઓ વિશે વિચાર કરી રહ્યા છીએ. તે દરેક જગ્યાએ વિદ્યાર્થીઓ માટે ઉત્તેજના અને ચિંતાથી ભરેલો સમય છે. બોર્ડ પરીક્ષાના પરિણામોની રાહ જોવી એ લાગણીઓનો રોલરકોસ્ટર હોઈ શકે છે. અનિશ્ચિતતા, રાહ જોવાની રમત અને દબાણ ખરેખર વિદ્યાર્થીઓની માનસિક સુખાકારી પર અસર કરી શકે છે. તે એક સામાન્ય મૂંઝવણ છે જે આપણામાંથી ઘણા સંબંધિત હોઈ શકે છે. ચાલો તેને તોડીએ. બોર્ડ પરીક્ષાના પરિણામોની ઘોષણાને અસર કરતા પરિબળો વિશાળ છે. ઝીણવટભરી મૂલ્યાંકન પ્રક્રિયાઓથી લઈને પરીક્ષા બોર્ડ દ્વારા અનુસરવામાં આવતી કડક સમયરેખા સુધી પડદા પાછળ ઘણું બધું ચાલે છે. તો આપણે ક્યારે પરિણામોની અપેક્ષા રાખી શકીએ? સામાન્ય રીતે 10મી અને 12મી બોર્ડની પરીક્ષાના પરિણામો જુલાઈ અને ઓગસ્ટ મહિનાની આસપાસ જાહેર કરવામાં આવે છે. જો કે તાજેતરના વલણો સૂચવે છે કે કેટલાક બોર્ડ તેમને વહેલા રિલીઝ કરવાનું લક્ષ્ય રાખે છે. ઉત્તેજક સામગ્રી અધિકાર. તેને પૂર્ણ કરવા માટે અમે બોર્ડ પરીક્ષા પરિણામ ઘોષણા પ્રક્રિયાના ઇન્સ અને આઉટ્સની શોધ કરી છે. યાદ રાખો, રાહ ટૂંક સમયમાં પૂરી થશે અને તમારી મહેનત ફળશે. સકારાત્મક રહો અને વિશ્વાસ રાખો. હવે તમારો વારો છે. 10મા અને 12મા બોર્ડની પરીક્ષાના પરિણામો ક્યારે આવશે તે અંગેની તમારી આગાહીઓ નીચેની કોમેન્ટમાં શેર કરો અને વધુ શૈક્ષણિક સામગ્રી માટે તે સબસ્ક્રાઇબ બટનને દબાવવાનું ભૂલશો નહીં. આગામી સમય સુધી કાળજી લો.